આજની વાર્તા શિષ્ટાચારી પુત્ર. એક કૂવા પર ચાર સ્ત્રીઓ પાણી ભરવા ગઈ હતી. પાણી ભરતા ભરતા તેઓ વાતો કરતી હતી. તેમણે પોતાના પુત્રોની પ્રશંસા કરવાનું શરૂ કર્યું. એકે કહ્યું કે મારો પુત્ર તો એટલું સરસ ગાય છે કે તે બહુ મોટો સંગીતકાર બનશે અને કોઈ રાજાના દરબારમાં તેને સ્થાન મળશે. બીજી સ્ત્રીએ કહ્યું કે મારા પુત્રે કસરત કરી શરીરને એવું મજબૂત બનાવ્યું છે કે મોટો થઈને ભલભલા પહેલવાનોને પછાડશે. ત્રીજી સ્ત્રીએ કહ્યું કે મારો પુત્ર તો બહુ જ બુદ્ધિમાન છે અને તે હંમેશા પહેલા વર્ગ સાથે જ પાસ થાય છે. મોટો થતાં તે બહુ મોટો વિદ્વાન બનશે. ચોથી સ્ત્રી માથું નીચું રાખીને ઊભી હતી. તેણે એટલું જ કહ્યું કે મારો પુત્ર તો બીજા છોકરાઓ જેવો સામાન્ય જ છે. એટલામાં શાળા છૂટી. છોકરાઓ ઘરે આવવા લાગ્યા. તેમનો રસ્તો કૂવા પાસે રહીને જ પસાર થતો હતો. એક ગાતો ગાતો આવતો હતો, બીજો હાથ પગ ઉછાળતો આવતો હતો, તો ત્રીજો વળી ચાલતા ચાલતા વાંચતો હતો. તેમની માતાઓ એ જોઈને ફૂલાવા લાગી. એટલામાં ચોથી સ્ત્રીનો પુત્ર આવ્યો. તેણે ચારેયના ચરણ સ્પર્શ કર્યા અને પછી પોતાની માતાનું પાણી ભરેલું માટલું લઈને ઘર તરફ ચાલવા લાગ્યો. એ જોઈ પેલી ત્રણેય સ્ત્રીઓ ઊંધું ઘાલી ગઈ. ત્યાં એક ડોશીમા પણ પાણી ભરવા આવ્યા હતા. તેમણે કહ્યું કે આ ચોથો છોકરો ખૂબ શિષ્ટ અને સંસ્કારી છે. તે મોટાઓનું સન્માન કરે છે. પોતાની માતાની કેટલી બધી સેવા કરે છે. તેની માતાએ તેને ખૂબ સારા સંસ્કાર આપ્યા છે. તેના સદ્ગુણોના લીધે તેને બધાનો સહયોગ અને આશીર્વાદ અવશ્ય મળશે. તે જીવનમાં ખૂબ આગળ વધશે. શિષ્ટાચાર માણસના વ્યક્તિત્વને શ્રેષ્ઠ અને સુંદર બનાવે છે તથા તેના ભવિષ્યને ઉજ્જવળ બનાવે છે.